નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વાલિયા અને નેત્રંગ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની વાર્ષિક સાધારણ સભા શ્રી રંગ નવચેતન મહિલા કોલેજના સભાખંડમાં સામાજિક આગેવાન, મંડળના સલાહકાર કેસરીસિંહ સાયણિયાના માર્ગદર્શન હેઠળ મંડળના પ્રમુખ દિલીપસિંહ રાણાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પેન્શનર ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને 2024ના વર્ષમાં સ્વર્ગસ્થ થયેલ મંડળના સભાસદો, કાશ્મીર પ્રવાસીઓની થયેલ નિર્મમ હત્યા તથા શહીદોના આત્માની શાંતિ માટે મૌન અને પ્રાર્થના કરવામાં આવી હતી. તેમજ વનરાજસિંહ મહિડા દ્વારા મંડળના સભાસદોના વારસદાર કે જેમણે એસએસસી, એચએસસી બોર્ડમાં ઊંચું પરિણામ હાંસલ કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, AB48 news, Ankleshwar.